તો રામ રામ સીતારામ, તમે બધા મિત્રો કેમ છો? મજામાં હશો ને? વાગવામાં આવ્યા છે નવ અને આજે આપણે આવ્યા છીએ આપણી વાડીએ. કેમ કે મિત્રો આજે રજા છે તો વાડીએ ઘુમરો માર્યો. આજે આવ્યા છીએ આપણી વાડીએ, તો વાડીએ આપણે ચણા વાવ્યા છે, તો તમને ચણા દેખાડું, તો વિડીયોમાં જોડાઈ રહેજો ને હવે સબસ્ક્રાઈબ કરી નાખ્યો. તો મિત્રો જો આપણે ચણા વાવ્યા છે આખા દસ વીઘાના ખેતરમાં, આખા દસ વીઘાના ખેતરમાં આપણે ચણા વાવી દીધા છે મિત્રો, જોઈ શકો છો. આખા દસ વીઘામાં મિત્રો આપણે ચણા વાવી દીધા છે એક ક્લાસ, જોઈ શકો છો ચણા આખા ખેતરમાં વાવી દીધા છે મિત્રો, જોઈ શકો છો ચણા આપણે આખા ખેતરમાં ચણા વાવી દીધા છે. તો મિત્રો ચણા તો એકલા સૂકી ગયા છે. હવે આપણે અહીંથી બીજી વાડીએ જઈએ. નદી કાંઠે આવી છે, નદી કાંઠો કહેવાય અને વાડીએ ત્યાં ઘઉં વાવ્યા છે મિત્રો આપણે, તો ત્યાં જઈએ. શ્રી રામના ઘઉં વાવ્યા છે, કેવડાક થયા છે, તો ત્યાં જોઈએ. તો વિડીયોમાં જોડાઈ રહેજો. મિત્રો આપણે બીજી વાડીએ પૂગી ગયા છીએ, જંગલ વિસ્તારમાં આવી છે બીજી વાડી, જંગલમાં જ આવી છે. ખેતલીએ, ખેતલિયા એમ જ કહેવાય, ખેતલિયો, ખેતલિયા આવી ગયા છીએ મિત્રો આપણે. ને આપણે ઘઉં વાવ્યા છે મિત્રો, તો તમને બતાવું. તો મિત્રો આપણે ઘઉં વાવ્યા છે આખામાં, આખા એમાં ઘઉં વાવ્યા છે. અઢાર વીઘા છે મિત્રો. આખા એમાં મિત્રો આપણે ઘઉં વાવી દીધા છે, જોઈ શકો છો આખા એમાં ઘઉં વાવ્યા છે મિત્રો આપણે, જોઈ શકો છો આખા એમાં ઘઉં વાવી દીધા મિત્રો આખા એમાં. આ શ્રીરામ છે એકસો અગિયાર, શ્રીરામ એકસો અગિયાર ઘઉં છે મિત્રો આ. આને મિત્રો ખેતલિયો કહેવાય. આ આખી જે જેટલી અને આ જેટલી વાડી છે બધીની એને મિત્રો ખેતલિયો કહેવાય, કેમ કે આ ખેતલિયા બાપાનો વાસ છે અને આ ખેતલિયા બાપાનું મંદિર છે. આગળ જાઉં તમને ત્યાં લઈ જાઉં, મંદિર છે ત્યાં ખેતલિયા બાપાનું, તો વિડીયોમાં જોડાઈ રહેજો. અને ઘઉંમાં પાણી ચાલુ છે એ બતાવો મિત્રો, તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો આપણે ખેતલા બાપાનું મંદિર છે, ખેતલા બાપા. આગળ અગરબત્તી કરી મિત્રો આપણે. આ ખેતલા બાપાનું મંદિર છે અહીંયા આપણે, ખેતલા બાપા અહીંયા જ છે મિત્રો ખેતલા બાપાનું મંદિર. આપણી વાડી પાસે જ, આપણી વાડી અને ખેતલા બાપાનું મંદિર આપણી વાડી પાસે જ છે મિત્રો. તમે દર્શન કરી લ્યો ખેતલા બાપાના.
આ મિત્રો આપણે બીજી વાડી છે. બહુ જૂનવાણી ઘર છે મિત્રો. આ છે દોઢસો દોઢસો વર્ષ જૂનું મિત્રો. આ જૂનવાણી ઘર છે. આખું નરિયા બરિયા બધું ઉડી ગયું. આખું જૂનવાણી ઘર છે મિત્રો. આ આખું મિત્રો જંગલ છે, આખું જંગલ. આને ખેતલિયો કહેવાય મિત્રો. તો મિત્રો આ છે આપણા ભાગ્યવાળા રતા બાપા. તો રતા બાપા, શું ઘઉંમાં પાણી હાલે?
પાણી હાલે છે, ત્રીજું પાણી હાલે છે આ.
ત્રીજું છે.
હા, બારા ટક થઈ ગયા છે.
એકલા ઉગી ગયા.
યુરિયા નાખી દીધા છે ને વાહે પાણી હાલે છે.
પાણી હાલે. કેટલા વીઘામાં છે ઘઉં?
હા, અઢાર વીઘાના ઘઉં છે.
હા,
હા, શ્રીરામ ઘઉં છે.
એકસો અગિયાર.
હા, એકસો અગિયાર.
હમ
ને ત્રીજું પાણી ચાલુ છે.
ખડ બંધ નથી થતું ને?
તો અત્યારે બહુ નથી.
રાતે પાણી આવ્યું હાંક્યું તું?
રાતે આપ્યું તો આઠ વીઘા. કાપ હતો, લાઇટ નહોતી. બે કલાક.
કયું હાલે, સિંગલ ફેસ કે થ્રી ફેસ હાલે અહીંયા જંગલમાં?
થ્રી ફેસ? અત્યારે થ્રી ફેસ. હા, જંગલમાં.
બહુ મોટું જંગલ છે.
તો.
તો મિત્રો પાછા આવી ગયા છે આપણે ઘરે અને વાગવામાં આવ્યા છે સાડા અગિયાર. મિત્રો કેવો લાગ્યો વિડીયો? વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને જાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.